નહીં. અને શ્રદ્ધાવાન મનુષ્ય જીવનમાં બહુ સફળ થઈ શકે છે. વિશ્વાસ અને શ્રદ્ધા તો આપણા શિવ અને પાર્વતી છે. આપણે ક્યાં શંકરજીને જોયા છે, પણ આપણો વિશ્વાસ એ આપણા માટે આપણો શંકર છે. આપણી શ્રદ્ધા એ સાક્ષાત આપણી ભવાની છે. સૌની કુળદેવી એક હોય છે, પણ સૌના હૃદયમાં તો શ્રદ્ધા નામની કુળદેવી જ સ્થાપિત હોય છે. શ્રદ્ધા આપણી કુળદેવી છે, શ્રદ્ધા આપણી માતા છે, શ્રદ્ધા આપણી પાર્વતી છે. અને આ વાત રામચરિત માનસ તુલસીએ ગાય છે.
ભવાની
હે મહાદેવ, હે મહાદેવ, હે
શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સીતા સ્વાંતસ્થમીશ્વરં ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો.
તેથી પ્રયાગ તીર્થમાં કથાનું શ્રવણ કરી રહેલા મહાત્માઓ સૂત પુરાણને કહે છે, હે સૂત પુરાણજી, તમે ભગવાન મહાદેવના પરમ ભક્ત છો, અમારા માટે વંદનીય છો, અમારા માટે પ્રણમ્ય છો. તેથી મહાત્માઓ બોલ્યા છે, હે સૂતજી,
સૂત સૂત ચિરંજીવ
સૂતં ચિરંજીવ ધન્યસ્તવં શિવ ભક્તિમા
સમ્યગુપ્તસ્ત્વયા લિંગ
ગુપ્તસ્ત્વયા લિંગ
મહિમા સત્ફલપ્રદ
સત્ફલ પ્રદ
મહિમા સત્ફલપ્રદ.
સત્ફલ પ્રદ. જે કથાનું શ્રવણ કરવા માત્રથી તે સમયે ફલની પ્રાપ્તિ થાય છે, એવી ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની કથા કહું. હે સૂત પુરાણજી, અમારો એક પ્રશ્ન છે. સૂત પુરાણે કહે છે, મહાત્માઓ, આપનો જે કાંઈ પ્રશ્ન હોય એ આપ મને કહી શકો છો. મારા સદગુરુએ જે મને કહ્યું, મારી બુદ્ધિ અનુસાર હું જરૂર આપને કહીશ. એક શ્લોકની અંદર સુંદર પ્રશ્ન કર્યો છે, વેર માત્ર તો સર્વત્ર.
પૂરા વિશ્વની અંદર દેવી દેવતાઓની પૂજા મૂર્તિ સ્વરૂપે થાય છે. આનું કારણ કયું? પૂજયંતી દેવતા ગણ, દેવ અને દેવગણોની પૂજા મૂર્તિ સ્વરૂપે થાય છે, પરંતુ લિંગે વેરે છે સર્વત્ર. લિંગ સ્વરૂપ વેર સ્વરૂપમાં ભગવાન શિવજીની પૂજા લિંગ સ્વરૂપે પણ કરી શકાય છે, ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપે પણ કરી શકાય છે. કથમ ક્યું કથમ સંપૂજ્યતે શિવ? ભગવાન શિવજીની પૂજા બે રીતે શા માટે? જિજ્ઞાસાયુક્ત પ્રશ્ન કર્યો છે. કોઈને ક્યારે પ્રશ્ન કરે તો આપણા પ્રશ્નમાં અહંકારની દુર્ગંધ નહીં આવે જોઈએ. આપણા પ્રશ્નમાં શરણાગતિનો ભાવ હોવો જોઈએ. ઘણા લોકો પ્રશ્ન કરે તો અહંકારથી પ્રશ્ન કરે છે, અને જે પ્રશ્ન લઈને આવ્યો તેનો જવાબ તેના મનમાં ભરીને જ આવ્યો હોય. એવી રીતે નહીં, શરણાગતિ ભરેલો પ્રશ્ન હોય. આ ઋષિમુનિઓએ સૂત પુરાણની શરણાગતિ સ્વીકારી છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના તમારા પર આશીર્વાદ છે. અને જે કાંઈ આ કથામાં ગવાય છે, કહેવાય છે, બોલાય છે, સમજાય છે, સમજાવાય છે, એ બધું જ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીનો પ્રસાદ છે. નમસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધિ, જેમની બુદ્ધિનો અતિ વિસ્તાર છે. આપણા ગ્રંથોને પ્રકાશિત કર્યા છે. આ પીઠ એ ભગવાન વ્યાસની પીઠ છે. તેથી અહીંયા આવ્યા પછી ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના વિચારોનું વાવેતર કરાય. અહીંયા આવ્યા પછી ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ જે જે કહ્યું છે એ સરળ શબ્દોમાં સામાન્યમાં સામાન્ય માણસને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માણસ સમજી શકે તેવી વાણી, તેવા શબ્દોનો પ્રયોગ કરી અને કથાને આકાર આપવો એ કથાકારનું કર્તવ્ય છે. તેથી ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના આપણે સૌ ઋણી છીએ. તેથી ભગવાન મહર્ષિ વેદવ્યાસજીને આપણે રોજ પ્રણામ કરવા જોઈએ, તેમની વંદના કરવી જોઈએ.
નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે.
ભગવાન મહર્ષિ વેદવ્યાસજી મહાદેવના પરમ ભક્ત છે. ક્યારે વારાણસીમાં જવાનો અવસર મળે તો વારાણસીની બાજુમાં એક વ્યાસ કાશી છે. વ્યાસ કાશીમાં ભગવાન વ્યાસજીએ સ્વયં વ્યાસેશ્વર મહાદેવ લિંગ સ્વરૂપની સ્થાપના કરે છે. અતિ સુંદર દિવ્ય ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપ છે વ્યાસ કાશી. ગંગા તટ પર સુંદર દિવ્યતાથી ભરેલી, અનેક લિંગોથી ભરેલી કાશી નગરી છે. કાશીના મધ્યમાં રહેલા મધ્યમેશ્વર મહાદેવ, જેમની ઉપાસના ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કરી છે. અને ભગવાન શંકરજીએ આદેશ કર્યો કે વ્યાસજી, જે તમારે કાર્ય કરવું છે એમાં સંપૂર્ણ હું આપની સાથે છું.
અને મારી સંપૂર્ણ ચેતના આપને સમર્પિત કરું છું. શિવ મહાપુરાણ અંતર્ગત ભગવાન મહર્ષિ વેદવ્યાસજીની શિવ ભક્તિનું વર્ણન છે. તેથી આપણે જે કાંઈ સાંભળીએ છીએ, કહીએ છીએ, એ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીનો પ્રસાદ છે. તેથી નમસ્કાર કરીએ છીએ.
નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે.
એ વ્યાસેશ્વર મહાદેવ છે. ટેલિવિઝનમાં જો એ ભગવાન મહર્ષિ વેદવ્યાસ સ્થાપિત વ્યાસેશ્વર મહાદેવ છે. અતિ પ્રાચીન, અતિ પ્રાચીન ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ છે. અમારે કમાભાઈ પધાર્યા છે. રાજકીય ક્ષેત્ર, સામાજિક ક્ષેત્રોની અંદર ખૂબ તેનું મોટું યોગદાન છે. અને જ્યારે વડગામ કથા હતી ત્યારે અમારો ઉતારો પણ અમારે કમાભાઈને ત્યાં હતો. ખૂબ હૃદયથી તાલીઓ વડે અમારે કમાભાઈને આશીર્વાદ આપીએ અને એમના માધ્યમથી ઘણા સારો કામો પણ થઈ રહ્યા છે. બહુ બહુ ધન્યવાદ. આઈએ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીને પ્રણામ કરીએ.
નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્રનેત્ર યેન ત્વયા ભારત તે પૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ.
ભગવાન મહર્ષિ વેદવ્યાસજી દ્વારા આ સુંદર બધી રચનાઓ છે. એક એક શ્લોક મહાદેવની પૂજા, એક એક શ્લોક શંકર ભગવાનનો આદર છે, પ્રણામ છે. તેથી મહાત્માઓ સુત પુરાણને કહે છે, હે સુતજી, વેર માત્ર તું
વેર માત્રે તુ સર્વત્ર.
આપણે સૌ જાણીએ છીએ ને, કોઈ પણ દેવી દેવતાઓની આપણે પૂજા મૂર્તિ સ્વરૂપમાં કરીએ. વેર અને શબ્દનો અર્થ છે મૂર્તિ, પ્રતિમા, આકાર. વેર માત્ર તો સર્વત્ર, સૌની પૂજા થાય છે.
પૂજ્યન્તે દેવતા ગણા.
દેવ અને દેવગણોની પૂજા મૂર્તિ સ્વરૂપમાં કરીએ, પરંતુ
લિંગે વેરે ચ સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવ.
ક્યું?
કથમ સંપૂજ્યતે શિવ.
ભગવાન શિવની પૂજા લિંગ સ્વરૂપે પણ કરીએ છીએ, ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપે પણ કરીએ છીએ. આનું કારણ કયું? હવે સૂત પુરાણે કહે છે, મહાત્માઓ, તમે જે મને પ્રશ્ન કર્યો છે અત્ર વક્તા મહાદેવો, એ તો ભગવાન શંકરજી કહી શકે છે, પણ મારા સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ જે મને કહ્યું એ હું જરૂર તમને કહીશ. પણ નાન્યો અસ્તિ, કોઈ મહાપુરુષ પણ આપના પ્રશ્નનો પ્રત્યુત્તર ન આપી શકે. તમે જે મને પ્રશ્ન કર્યો છે મહાઅદ્ભુત પ્રશ્ન છે અને પુણ્ય આપનારો પ્રશ્ન છે, અહોભાવ પ્રગટ કરનારો પ્રશ્ન છે. ક્યારે કોઈ વિદ્વાન સાધુ સંત આચાર્યોને કઈ પ્રશ્ન કરીએ ને તેની અંદર અહોભાવ છુપાયેલો હોવો જોઈએ, તેની અંદર સ્વાર્થ છુપાયેલો નહીં હોવો જોઈએ, અહોભાવ. તેથી સૂત પુરાણે કહ્યું, તમે જે મને પ્રશ્ન કર્યો છે એમાં અહોભાવ છુપાયેલો છે, એક ભક્તિભાવ છુપાયેલો છે.
અહો મુનીશ્વર પુણ્યમ
એ મહાત્માઓ, એ મુનીશ્વરો, તમારો પ્રશ્ન પુણ્ય આપનારો છે, મહાઅદ્ભુત પ્રશ્ન છે.
પ્રશ્નમેતન્મહાદ્ભુતમ તત્ર ભક્તા મહાદેવો નાન્યોસ્તિ પુરુષઃ ક્વચિત્ નાન્યોસ્તિ પુરુષઃ ક્વચિત્.
મહાઅદ્ભુતમ મહાદેવો નાન્યોસ્તિ ક્વચિ નાન્યોસ્તિ. હે મહાત્માઓ, સાંભળો, તમારો પ્રશ્ન અધૂરો છે. અરે જવાબ તો અધૂરો હોઈ શકે છે, પ્રશ્ન પણ અધૂરો હોઈ શકે છે. કઈ રીતે મારો પ્રશ્ન અધૂરો છે આપ કહો? ત્યારે સૂત પુરાણે જે કહે છે, મહાત્માઓ, તમે મને એવો પ્રશ્ન કર્યો છે કે ભગવાન શિવજીએ, ભગવાન શિવની પૂજા લિંગ સ્વરૂપમાં થાય છે, ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપમાં થાય છે. આવી બે રીતે ભગવાન શિવની પૂજા શા માટે કરવામાં આવે છે? પણ આપ જાણો છો, જ્યારે કોઈ શિવલિંગની કલ્પનાઓ નહીં કરી હતી, જ્યારે કોઈ મૂર્તિઓની કલ્પના નહીં કરી હતી, ત્યારે દેવતાઓ ઋષિમુનિઓ શું કરતા હતા? એ મૂળ પરંપરા છે ભગવાન શિવની. મહાત્માઓએ કહ્યું કે હે સુત પુરાણજી, જેને આપણે ધ્વનિ લિંગ કહીએ છીએ, સુત પુરાણે કહે, મહાત્માઓ, આપ શું જાણો છો કે ભગવાન શિવજીની મૂળ પૂજા તો ઓમકારનો ધ્વનિ છે, ઓમકારનો નાદ છે.
જ્યારે કોઈ આપણે લિંગ સ્વરૂપની કલ્પના નહીં કરી, કોઈ ઋષિમુનિઓ કોઈ દેવતાઓએ કલ્પના નહીં કરી હતી, મૂર્તિ સ્વરૂપોની કોઈ કલ્પના નહીં કરી હતી. મૂળ પરંપરા તો અકાર ઉકાર મકાર છે. ઓમ પ્રણવ લિંગાય નમઃ, અકાર લિંગાય, ઉકાર લિંગાય, મકાર લિંગાય. ક્યારેક કાશીમાં જવાનો અવસર મળે તો કાશીમાં ત્રણ શિવલિંગો બહુ અતિ પ્રાચીન છે. એક અકારલિંગ છે, ઉકારલિંગ છે અને મકારલિંગ છે. ત્રણેય શિવલિંગો બાજુ બાજુમાં છે, અતિ પ્રાચીન, યુગ પ્રાચીન, કલ્પ પ્રાચીન. પણ દુઃખની વાત એ છે એ ત્રણે ત્રણ શિવલિંગો કબ્રસ્તાનમાં છે. અમે મારી કેમેરાની પૂરી ટીમ સાથે ગયા હતા. આ છે અકારેશ્વર, આ છે ઉકારેશ્વર, એક છે મકારેશ્વર. એ ત્રણે ત્રણ કબ્રસ્તાનમાં છે. આપણે મૂળ સ્થાન છે અકાર ઉકાર મકાર. અત્યારે જવા માટેની છૂટી છે, પહેલા નહીં હતી. એક લાટ ભૈરવ છે કાશીમાં, ચોસઠ ભૈરવ છે. આ અકારેશ્વર ઉકારેશ્વર મહાદેવની સ્થિતિ છે આ કાશીમાં, જે શિવજીની નગરી છે, મહાદેવની નગરી છે. કાશીમાં ચોસઠ ભૈરવ છે. એમાં લાટ ભૈરવ તો યુગો સુધી, યુગો સુધીની વર્ષો સુધી જ્યારથી સરોવર છે, બ્રહ્માજીનું બનાવેલું સરોવર છે, તેની અંદર અવિરત જલ રહે છે. એ બ્રહ્મ સરોવર પણ જવાની અનુમતિ નહીં હતી. લાટ ભૈરવ તો ભૂલથી કોઈ જઈ ન શકતું, પણ અત્યારે મંજૂરી મળે છે, સંમતિ મળે છે. મસ્જિદની વચ્ચે લાટ ભૈરવ ઉભા છે. આ છે લાટ ભૈરવ ટેલિવિઝનમાં. આ છે બ્રહ્મ સરોવર.
ગંગા તરંગરમણીય જટા કલાપમ
કાશીના તટ ઉપર લિંગમયો કાશી.
ગૌરી નિરંતર વિભૂષિત વામ ભાગમ નારાયણ પ્રિયમનંગમદાપહારં વારાણસીં પુરપતિં વિશ્વનાથમ વારાણસીં પુરપતિમ ભજ વિશ્વનાથ
આ છે લાટ ભૈરવની વ્યવસ્થા, લાટ ભૈરવ. આ છે મંદિરની વ્યવસ્થા. ભૈરવાય નમઃ, કાલ ભૈરવાય નમઃ,
વારાણસીં પુરપતિમ ભજ વિશ્વનાથ.
રક્ત ભૈરવ, શાંત ભૈરવ, ઉગ્ર ભૈરવ, ક્રોધ ભૈરવ, ભૈરવની પરંપરા છે. ખુશી વ્યક્ત કરું છું, ઉદાસી આશ્રમની અંદર અહીં ભૈરવજીનું સ્થાન છે અને જ્યાં જ્યાં ભગવાન મહાદેવના સ્થાન હોય ત્યાં કાલભૈરવજી હોય છે. કોઈ પણ શિવસ્થાનમાં જાઓ, કાલભૈરવને પ્રણામ કરવા બહુ આવશ્યક છે. આપણે સોમનાથ મહાદેવ જઈએ છીએ, પણ ભૈરવના સ્થાનની તો સ્થાનિક લોકોને ખબર નથી. અમારે વિદેશી યાત્રિકો ગયા હતા ને એકવાર મેં કહ્યું કે ત્યાંના કોઈ ગાઈડને તમે પૂછો, એમ ખબર છે કે ભૈરવજીને, તો ત્યાંના સ્થાનિક ગાઈડને ખબર નથી કાલ ભૈરવનું સ્થાન ક્યાં છે. સોમનાથ મહાદેવની યાત્રા જરૂર કરવી પડે. સોમનાથ મહાદેવની બાજુમાં કાલભૈરવજીનું એક દિવ્ય સ્થાન છે, જે ચંદ્રભૂષણ મહાદેવ બિરાજે છે, તેની બાજુમાં કાલભૈરવજી છે, જ્યાં રોટલેશ્વર મહાદેવ છે. તીર્થો પ્રત્યે આપણી ગહેરાઈથી થોડી દ્રષ્ટિ હોવી જોઈએ. તેથી સુત પુરાણે કહે, મહાત્માઓ, પહેલી પૂજા શિવલિંગ નહીં, પહેલી પૂજા મૂર્તિ પૂજા નહીં, પહેલી પૂજા અકાર ઉકાર મકાર ઓમકારનો નાદ છે. યોગી મહાપુરુષો ઓમકારના નાદથી ભગવાન શિવને પ્રાપ્ત કરે છે અને ઓમકારના નાદ સ્વરૂપે પોતાની કામનાઓની પૂર્તિ કરે અને મુક્તિને પ્રાપ્ત થાય. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી. ઓમકારનું ધ્યાન કરીને ભગવાન શિવ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે, એ મૂળ છે. આ ષડક્ષર સ્તોત્ર છે, એની પહેલી પંક્તિ છે
ઓંકાર બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયંતિ યોગિનઃ.
યોગી મહાપુરુષો નિરંતર ઓમકારનો નાદ કરે છે. અને બહુ દિલથી, બહુ હૃદયથી કહું છું, ક્યારેય પણ શિવજીના શિવાલયે જાઓ, તમારી પાસે મહાદેવને ચડાવવા માટે જલ નથી, આપણી પાસે પંચામૃતથી પૂજાની સામગ્રી નથી, કોઈ પુષ્પ નથી, કોઈ બેલોપત્ર નથી, શિવાલયે જઈ અને ઓમકારનો નાદ કરવા માત્રથી શિવ પૂજાનું ફલ પ્રાપ્ત થાય છે. કારણ કે મૂળ પરંપરા છે તે. પણ એ પરંપરા સૌ વિસરી ગયા છે. અને ઘરની અંદર પણ સવારે બ્રહ્મમુહૂર્તમાં પ્રાતકાલ ઊભા થઈ કોઈને ડિસ્ટર્બ ના થાય એ રીતે ઓમકારનો નાદ કરવો જોઈએ. આજે વિજ્ઞાન અને મનોવિજ્ઞાને જાહેર કર્યું છે કે જે માણસ નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં ઓમકારનો ધ્વનિ કરે છે તે માણસ માનસિક અને શારીરિક આરોગ્યને પ્રાપ્ત કરે છે.
શારીરિક આરોગ્ય તો રહે કે ન રહે, પણ આજે વર્તમાનની અંદર માનસિક આરોગ્ય કથળી ગયું છે. આજે લોકો શરીરથી રોગી તો બન્યા છે, પણ તેના કરતા વધારે માનસિક રોગી વધારે બન્યા છે. એન્ઝાયટી તમે જુઓ, તણાવગ્રસ્ત જીવન, હતાશા, નિરાશા, ઉદાસીનતા ક્યાં ક્યાં સમાજની અંદર. શરીરના રોગની દવા તો ઓછી અત્યારે વેચાય છે, અત્યારે વધારે વધારે દવા વેચાય માનસિક રોગોની. એ માનસિક રોગોમાંથી મુક્ત થવું હોય તો મનુષ્ય સવારમાં બ્રહ્મમુહૂર્તમાં પ્રાતકાલ ઉઠીને ઓમકારનો નાદ કરવો જોઈએ. આ યોગી મહાપુરુષોની પરંપરા છે. અને આ સ્તોત્રનું નામ છે ષડક્ષર સ્તોત્ર.